કેમ છો બાળમિત્રો? મજામાં? ધોરણ પાંચ, વિષય સામાન્ય જ્ઞાન, પાઠ દસ, શું તે ખરું છે? નીચે આપેલા વિધાનોમાંથી ખરા વિધાનો સામે રાઈટની અને ખોટા વિધાનો સામે ચોકડીની નિશાની કરો. પહેલું, ભારતમાં ઓફિસમાં કામ કરતા લોકો કરતાં ખેતરોમાં કામ કરતા લોકો વધારે છે. સાચું. પછી બીજું, આપણા દેશમાં ગામડા કરતાં નગરો અને શહેરોમાં વધારે લોકો રહે છે. ખોટું. ત્રીજું, અન્ય પાક કરતાં ડાંગ ચોખાનો પાક ઉગાડવા વધારે જમીનનો ઉપયોગ થાય છે. સાચું. ચોથું, ભારતમાં લોકો સ્વચ્છ સંડાસનો ઉપયોગ કરે છે. તેના કરતાં વધારે લોકો પાસે પોતાનો મોબાઈલ ફોન છે. સાચું. પાંચમું, સૂર્ય સામે સીધું જોવું જોખમકારક નથી. ખોટું. છઠ્ઠું, બરફ પાણી કરતાં ભારે છે. ખોટું. સાતમું, તેલ કેટલાક સ્થળે દરિયાની નીચેથી અને કેટલાક રણમાં જમીનની નીચેથી મળે છે. સાચું. આઠમું, માછલીને પણ આપણી જેમ શ્વાસમાં શ્વાસમાં લેવા ઓક્સિજન વાયુની જરૂર છે. સાચું. નવમું, જ્યારે પાણી ગરમ થાય છે ત્યારે તે ઘન સ્વરૂપમાં ફેરવાય છે. ખોટું. દસમું, જ્યારે તમે ગરમ ચાના કપ ઉપર રકાબી મૂકશો તો રકાબીની નીચેની બાજુએ પાણીના થોડા ટીપાં જોવા મળશે. સાચું. અગિયારમું, ડાંગર ચોખા ઉગાડવા પુષ્કળ પાણીની જરૂર હોય છે. સાચું. બારમું, આપણા કાન આપણું સમતોલન રાખવામાં આપણને મદદ કરે છે. સાચું. તેરમું, કેટલીક વાર તમે બૂમ પાડો તો થોડી જ વારમાં તમને તમારી બૂમ ફરી સંભળાય છે. તેનો પડઘો કહેવાય તેને પડઘો કહેવાય. શું કહેવાય? પડઘો. જો તમે વિશાળ ખાલી હોલમાં બૂમ પાડો તો તમને પડઘો સંભળાશે. સાચું. ચૌદમું, જો તમે ગરમ ચાના કપમાં ચમચી મૂકીને થોડી વાર છોડી દેશો તો ચમચીનો બીજો છેડો પણ ગરમ થઈ જશે. સાચું. પંદરમું, હલકી વસ્તુઓ કરતાં ભારે વસ્તુઓ જમીન તરફ નીચે ઝડપથી પડે છે. સાચું. સોળમું, મોટા વિમાનો ઘણા ટૂંકા રનવે પરથી ઉડી અને ઉતરી શકે છે. ખોટું. રોબોટ એક કમ્પ્યુટર કે યંત્ર છે. તે કેટલાક કાર્યો માણસોની જેમ કરી શકે છે. સાચું. સિગારેટ પીવી એ સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ખોટું. હવે આવતા વિડીયોમાં પાઠ અગિયાર ભણીશું. જય હિન્દ, જય ભારત.